સોનગઢ નગરપાલિકાના સભાખંડ ખાતે વન પ્રહરી એપ ઉદ્ઘાટનના મુખ્ય કાર્યક્રમમાં મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ કરવામાં આવી. રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રીની મુકેશભાઈ પટેલે સોનગઢના ટેંકા ખાતે વન પ્રહરી એપ્લિકેશનનું ઉદ્ઘાટન તેમજ વન પ્રહરી પ્રોજેક્ટ કંટ્રોલ રૂમનું નિરીક્ષણ કર્યા બાદ એપ્લિકેશનની વિશેષતાઓ અને ઉત્કૃષ્ટ પરિણામો અંગેની ઝીણવટપૂર્વક માહિતી મેળવી હતી. જે બાદ સોનગઢ નગરપાલિકાના સભાખંડ ખાતે વન પ્રહરી એપ્લિકેશનની સફળતાની વાત કરતા જણાવ્યું કે, દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ટેકનોલોજી ક્ષેત્રે વિશેષ મહત્વ આપ્યું છે. આ પ્રોજેક્ટના ટ્રાયલમાં મળેલ ઉત્તમ પરિણામોને ધ્યાનમાં રાખતા ગુજરાતભરમાં આ સિસ્ટમને ભવિષ્યમાં વિસ્તૃત કરવામાં આવશે. ગરુડા એ એઆઈ આધારિત સુરક્ષા પ્રણાલી છે, જે સીસીટીવી કેમેરાની મદદથી વાહનના નંબર પ્લેટને સ્કેન કરીને આરટીઓ અને ક્રાઇમ ડેટાબેઝ સાથે તેની ચકાસણી કરે છે. જો વાહન શંકાસ્પદ હોય તો તે ફોરેસ્ટ ઓફિસર અને અધિકારીઓને સૂચિત કરશે. આ સિસ્ટમથી લાકડાની ચોરી, વન સંસાધનોનો દુરુપયોગ, વન્યજીવ સંરક્ષણ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા માટે વન વિભાગ વધુ સશક્ત બનશે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય વન્ય પેદાશો, વન્યજીવોની સલામતી અને પર્યાવરણની જાળવણી છે.
થી વિધાનસભાનું સત્ર ચાલે છે અને એક દિવસના ગાળામાં જ સાહેબના આ એટલા મોટા.
વન પ્રહરી વિભાગને અહીં જ્યારે ખુલ્લો કર્યો છે ત્યારે સ્વાગત અને આવકાર પ્રવચનમાં સૌને ભાગીદાર બનાવવાના માટે માન્ય વન.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે ડિજિટલ ઇન્ડિયા, એ સપનાનું સપનાનું સાકાર કરવા માટે ગુજરાત વન વિભાગે પાંચ જિલ્લાઓની અંદર આઠ ચેકપોસ્ટ પર ગરુડા વન પ્રહરી એપ્લિકેશન લોન્ચ કરી છે.
હલાવ તમે.
આઠ ચેકપોસ્ટ પર લાગેલા કેમેરાથી જે લાકડાની થતી ચોરીઓ અને અન્ય ગુનાઓ થતા વાહન પસાર થશે તો એ પણ ગુના નોંધવામાં મદદરૂપ થશે, એ પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ કામ લાગશે. સાથે સાથે અમારા જે વનકર્મીઓ છે, જંગલની અંદર બીટમાં જે જ્યાં જ્યાં ફરતા હોય છે એ ફરતામાં ફરતા બીટ ગાર્ડો પર નજર રાખવા માટે આ તમામ આરએફઓ પાસે, તમામ મારા ડીસીએફ પાસે, ગાંધીનગર ઓફિસ ખાતે આ જોઈન્ટ હશે. જ્યાં પણ બીટ ગાર્ડ ક્યાં ફરે છે, શું કરે છે, કેટલી રેન્જ ફર્યા છે, એ તમામ માહિતીઓ આ એપ્લિકેશન દ્વારા ઉપલબ્ધ થશે. આ ભારતનો પહેલો પ્રોજેક્ટ છે જે આપણે તાપી જિલ્લાથી એની શરૂઆત કરી છે. અત્યારે તાપી જિલ્લાના પાંચ જિલ્લા પાંચ જિલ્લાના આઠ ચેકપોસ્ટ પર આ લગાવ્યું છે. અમે આ સો સો ટકા લગાવીશું. આ ટેકનોલોજીના માધ્યમથી નર્મદા જિલ્લાની અંદર જે એક મોટું બાયોડીઝલ ચોરીનું કૌભાંડ આ જ એપ્લિકેશનના આ જ કેમેરાથી એ પકડાયું હતું. એ ટેન્કર કેટલી વાર અહીંયાથી આ ચેકપોસ્ટથી પસાર થયું, એ લગભગ ચુમ્માલીસ વાર જેટલું ચેકપોસ્ટ પરથી ટેન્કર પસાર થયું અને મહારાષ્ટ્ર કેટલી વાર ગયું એ પણ એમાંથી ખબર કે પાંત્રીસ વાર એ મહારાષ્ટ્ર ગયું છે. એટલે આ એકલું વન માટે નહીં, પરંતુ પોલીસ વિભાગ માટે પણ, અન્ય વિભાગો માટે પણ જે ચોરી થતી છે એ ચોરી અટકવા માટે પણ આ કામ લાગશે. જે રીતે મારા વન વિભાગે અહીંયા ખેરના લાકડાની ચોરીનું મોટું કૌભાંડ પકડીને એ બધાને જેલ ભેગા કર્યા છે, તો આવા લાકડાની ચોરી માટે પણ આ મારું આ ગરુડા એપ કામ લાગશે. સાથે સાથે જંગલમાં દવ લાગતું હોય કે કોઈ વસ્તુ જંગલનો કોઈ પ્રાણીનો શિકાર કરતું હોય તો આ બધી એપ દ્વારા એ ખબર પડી જશે. એટલા માટે આ દેશના વડાપ્રધાન મોદી સાહેબનું જે ડિજિટલ ઇન્ડિયાનું સપના છે એ સાકાર કરવા માટે હવે અમારા વન વિભાગના એઆઈનો પણ ઉપયોગ કરીએ છીએ.
જી મેડમ, આજે પ્રોજેક્ટ ગરુડા છે, તેનાથી વન વિભાગને શું ફાયદો થશે તે વિશે માહિતી આપજો.
છે અને એસએમ ટેકનોથી હું રિપ્રેઝેન્ટ કરું છું. આમનું નામ કિંજલ છે, જે માર્કેટને બધી જોવે છે. અમે આ ગરુડા પ્રોજેક્ટની શરૂઆત છે ને સરને કોન્સેપ્ટથી ચાલુ કરી હતી કે કેવી રીતના કરવું, શું કરવું. અને આખું ટેકનિકલમાં અમે કન્વર્ટ કરીને ગરુડા અને પેટ્રોલિંગ જે સારી રીતના થઈ શકે એવી રીતના બે પાર્ટમાં અમે કર્યું હતું, જેનું વધારે ડિટેલમાં તમને કિંજલ સમજાવશે.
અ, ગરુડા પ્રોજેક્ટની મદદથી ડિપાર્ટમેન્ટની અંદર સૌથી પહેલો તો ફાયદો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને એ થશે કે જેટલા પણ ફોરેસ્ટમાં અલગ અલગ ગુનાઓ બને છે, જેવી રીતે કે લાકડાની તસ્કરી થતી હોય છે અથવા કોઈ પણ વન્યજીવોને કોઈ પણ નુકસાન કરવામાં આવતું હોય છે, કોઈ પણ એવી વેહિકલની અવર જવર થતી હોય છે, તો એ તમામે તમામ ફોરેસ્ટ રિલેટેડ ગુનાઓ જેટલા પણ છે તો એનું તરત જ એનું ડિટેક્શન થઈ જશે. એ સૌથી પહેલો બેનિફિટ થશે. ત્યાર પછી અમારું જે બીજું ફોરેસ્ટ પેટ્રોલિંગનું મોડ્યુલ છે, એના તરફથી એ રીતનું બેનિફિટ થશે કે ફોરેસ્ટની અંદર જેટલા પણ અધિકારીઓ છે, જેટલા પણ બીટ ગાર્ડ છે, તમામે તમામ કામ કરી રહ્યા છે, તો એ લોકો પોતાની કામગીરી વધુ સારી રીતે કરી શકશે. ટેકનોલોજીની મદદથી એ લોકો ફિલ્ડમાં જ્યાં પણ ફોરેસ્ટની અંદર છે તો ત્યાંથી એમને આપણા ઉપરા- ઉપરી અધિકારીઓને કોન્ટેક્ટ કરવો હોય કે કોઈ પણ ઇન્ફોર્મેશન, માહિતી આપવી હોય તો એ within a fraction of second તેઓ પહોંચાડી શકે છે. અને આ જ બંને પ્રોજેક્ટની અંદર અમે ગુજરાત રાજ્ય ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, માનનીય અ, મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ તેમજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના તમામે તમામ અધિકારીઓના ગાઈડન્સની મદદથી ગરુડા અને ફોરેસ્ટ પેટ્રોલિંગ વન પ્રહરી મોડ્યુલની અંદર પણ આવનારા સમયમાં ઘણા બધા અપડેટ્સ કરવા જઈ રહ્યા છે, જેની અંદર હજુ વધારે ડિટેલની અંદર કે કોઈ પણ વાહન અગર અવર જવર થઈ રહી છે તો એમાં શું, કયા ડ્રાઈવર છે, કેટલા ચાલકો આવી રહ્યા છે અને એની જ સાથે સાથે ફોરેસ્ટ પેટ્રોલિંગને પણ અમે વધુમાં વધુ આધુનિક બનાવવા જઈ રહ્યા છીએ.
મેડમ, આજે તમારો પ્રોજેક્ટ છે કે આજે એપ્લિકેશન છે એ ફક્ત સરકારના પોર્ટલ પર જ ચાલશે કે કોઈ સામાન્ય વ્યક્તિ પણ એમાં જાણકારી મેળવી શકશે?
જે પ્રોજેક્ટ અને એપ્લિકેશન છે એ એક્સક્લુઝિવલી ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના ઉપયોગ માટે બનાવવામાં આવી છે અને એક્સક્લુઝિવલી મોનિટરિંગ પર્પઝ માટે છે. ભવિષ્યમાં આનો પબ્લિક ઇન્ટરફેસ પણ પબ્લિકને ઉપયોગી બની શકે એવા મોડ્યુલથી ગુજરાત સરકારના ગાઈડન્સથી કરી શકાય છે.
જી madam, thank you.
Thank you.